તમે લોકો મને ઓળખા? મારું નામ છે sachinbhai Prajapati. Jokerનું કામ તો શું હે કે બધાને હસાવવું, પોતાની અંદર શું હોય એ નહીં જોવાનું. હું આ મારે દિલની અંદર એ મને ઘણા ગમ હોય, મને ઘણે એમ થતું હોય, મને ઘરના વિચાર આવતા હોય, પણ હું જ્યારે joker બનું ત્યારે બધા વિચાર ભૂલીને એકદમ બાળકો હારે આનંદ કરું છું. એ જ મારી મજા હે. કલ ખેલ મેં હમ હો ના હો, ગર્દિશ મેં તારે રહેંગે સદા. joker બનું છું, ચાલની ચેપલી બનું છું, મંકી જે વાનર એ પણ બનું છું. પહેલાં શરૂઆતમાં તો નવરાત્રિમાં હું joker બન્યો તો અમારા ઘરનાઓને કોઈને સારું ન લાગતું કે આ શું હે, પણ મારા બાળકને આટલી બધી મુસીબત પડતી હતી તો પણ મને ખ્યાલ નહોતો. ભાઈ મેં દીકરાને એમ કીધું, બેટા આનો જે ખર્ચો થાય ને એ કરી દ્યો. પણ એને એ ખબર નહોતી કે પપ્પા આગળ આટલો બધા ટાઈમમાં પૈસા નહોતા ભેગા થતા એટલે મારે રાહ જોવડાવતા હતા. પછી પૈસા થયા એટલે કુકુ મસ્ત બહારો કા મેં આશિક મેં જો ચાહે પ્યાર કરું, હે સારા જહાં હે મેરે લીએ મેરે લીએ. મારો જન્મ છે ઉપલેટા તાલુકાના ઢાક ગામ, 1965માં. 10મું લગીન ભણ્યો. પછી અમારા ઘરની પરિસ્થિતિ એટલી બધી હતી ને આર્થિક સ્થિતિ નબળી હતી, એટલે પછી પપ્પાને એમ બાપુજી, અમે બાપુજી કહીએ, એટલે બાપુજીને એમ થાય કે છોકરોને ભણવાની ઈચ્છા ન હોય તો એ ભલે ગમે એ કામ કરે. પછી હું ઓફિસ બોય તરીકે કામે જતો એટલે મને ત્યાં 7 રૂપિયા આપતા રોજના. એટલે મેં 7 એટલે તો બહુ ઝાઝા કહેવાય મારા માટે, બહુ સરસ સારો. મેં પછી મારા બાપુજીને વાત કરી કે બાપુજી મને 7 રૂપિયા રોજ આપે, કે તારે આવવા જવું જ પડે ને, આપણી સ્થિતિ એવી એ પરિસ્થિતિ, તો તમ તારે હેલ્પ થાય મને, એટલે આપણો પરિવાર આયલા રાખે વ્યવસ્થિત.
3 વર્ષ લગી નોકરી કરી. તો મેં કીધું બાપુજી મારે હવે એમાં નથી રહેવું. તો એ કે તારી ઈચ્છા હોય એ બોલ. એટલે મેં કીધું આ છે ઈચ્છા, તો હવે તમે કયો. એ કે દરજી કામ કરો. દરજી કામ તો મને ફાવે ને, એમાં મને શરમ આવે. તો મને કે તારી ઈચ્છા શું હોય? પછી મોટા ભાઈએ વાત કરી કે ભાઈ તારે મેકેનિકનું શીખવું હોય તો આપણે જ છે ભાઈ, એટલે એ કે ત્યાં તમને શીખડાવશે ત્યાં જ દેશ. મેં તો આ કાંઈ વાંધો નહીં. અને એ લોકોએ બહુ મને આમ હેલ્પ કરી અને બહુ સરસ એમ કે આપણું જ છે, આપણું જ પરિવાર છે એમ સમજીને મને કામ શીખડાવ્યું, ઓલરાઉન્ડર કરતી. તો પછી મને કહે કે હવે તમ તારે તો એ ખૂબ કામ કર્યું એ, 3-4 વર્ષ તો મારે ત્યાં કામ કર્યું એ, તને આવડી ગયું એ બધું. કદાચ કદાચ ક્યાંય પણ કાંઈ પણ તકલીફ પડે હું બેઠો છું, મને કહેજે, હું કરી આપીશ ને તને માર્ગદર્શન આપીશ. એટલે પછી મને એમ થયું કે હાલો કાંઈ વાંધો નહીં. પછી મેં ગેરેજ કર્યું. પછી અમારા એરિયામાં અમારા નેતામાં હે ને ગરબી થતી, ત્યાં બાળકોને હું જોતો રમતા, દીકરીઓને, નાની નાની દીકરી તો રમતી હોય ને તો હું બાળકને તો મજા આવવી જોઈએ. એટલે મેં કીધું આ બાળકો હસશે કેમ? પછી મેં અમારા પ્રમુખને વાત કરી. મેં કીધું બાળકોને હસાવવા માટે મારે joker બનવું છે. મને કે શું વાત કરો? એ કે joker બનો? એ કે હું તો તમને ખબર આ અવારનવાર જાદુના ખેલ નાના સુના બતાવતો હોઉં, તો તમે એ કે joker બની જાઓ ને મારે એ કે આજે પ્રોગ્રામ છે જ, કે મારી હારે આસિસ્ટન્ટ તરીકે તમે રહેજો ને joker બનજો. 2002માં તે હું joker બન્યો હતો. પહેલાં શરૂઆતમાં તો નવરાત્રિમાં હું joker બન્યો તો અમારા ઘરનાઓને કોઈને સારું ન લાગતું કે આ શું હે, એ કે એવું ન કરાય. મેં કીધું ભાઈ એવું કાંઈ ન હોય, બાળક હશે એટલે ભગવાન હશે અને બાળકને કેટલું મનોરંજન મળે એ તો જુઓ તમે. આ તો આપણે ખુશીથી એની વાત છે. ત્યારથી બનવા માંડ્યો. નવરાત્રિથી સ્ટાર્ટ કર્યું, 22 વર્ષ જેવું થઈ ગયું એ બધો ચડાવ ઉતાર આવી જ રાખ્યો હે. એમાં મને ખુશી છે, ભલે ને કાંઈ વાંધો નહીં, સુખ દુઃખ તો આવી રાખતું હોય, જાતું હોય, આવતું હોય, રાત દિવસ જેમ થતો હોય, તડકો છાંયો જેમ નીકળતો હોય, એવી રીતે મારા જીવનની અંદર તડકો છાંયો આવેલો હોય, સુખ દુઃખ ભોગવેલું છે બધું. હવે અત્યારે એકદમ ખુશ છું કે આપને બાળકો થકી આટલું બધું આપને મળ્યું છે. તો હવે અમારે પાછો મારા દીકરાનો બહુ સ્વાદ સહકાર છે અમારી સાથે. અમે 4 જણા ફેમિલીમાં, પુત્રવધુ એ, દીકરો એ, અમે 2 માણસ છીએ.
શરૂઆતમાં તો મારો સન જ મને મેકઅપ કરી દેતો કે લાવો પપ્પા કરજો. ત્યારે મને જરાક કરુણતા આવતી કે મારા દીકરો મને મેકઅપ કરે, મને હું joker બનીને બાળકો હારે, પણ બાળકો હસતા હોય તો પછી મારે વધારે શું જોઈએ? મારો દીકરો મને બહુ રાખે. હું બધો મેકઅપ મારા હાથેથી જ કરું. હાલો, અને પાવડર છે, એવા ખોપરેલ તેલ છે, પછી આપણે લિપસ્ટિક છે, એ બધું મારી સાથે જ હોય. હું મારી બેગ લઈને આવી જાઉં ને એક જગ્યા નિરાંતવાળી હોય ત્યાં ગોતી અને મેકઅપ કરવા માંડું. 20થી 25 મિનિટ જેવું લાગે છે. joker નું કામ તો શું છે કે બધાને હસાવવું, પોતાની અંદર શું હોય એ નહીં જોવાનું. હું આ મારે દિલની અંદર એ મને ઘણા ગમ હોય, મને ઘણે એમ થતું હોય, મને ઘરના વિચાર આવતા હોય, પણ હું જ્યારે joker બનું ત્યારે બધા વિચાર ભૂલીને એકદમ બાળકો હારે આનંદ કરું છું. એ જ મારી મજા છે. પછી ઘરે આવીને ભલે મને જે કાંઈ બે શબ્દ યાદ આવે કે આપણે આ વસ્તુ લેવાની હતી ને એ મંગાવ્યું હતું ને આપણે ભૂલી ગયા, એ પછીની વાત છે. પણ આ બાળકો હારે joker બનીને તો બાળક ખુશ જ છું, એકદમ આનંદ આવી જાય કે જે આ બાળક હશે કેટલું મારી પાસેથી મને મૂકે નહીં ક્યાંય. એમ થાય કે joker મારે સંતાઈને આમ જોઉં કે આ ક્યાં જાય બાળક, મને ગોતતું હોય. એટલે મેં કીધું ના ના, આ બાળકને એટલું બધું આપણે સતાવાય ને આપણે હાલો નીકળીને એમની પાસે જઈને તેડી લઉં. joker બનું છું, ચાર્લી ચેપલી બનું છું, મંકી જે વાનર એ પણ બનું છું. મને એમના પણ પ્રોગ્રામ મળે છે અલગ અલગ. કોઈને ત્યાં બર્થડે હોય તો joker ની જરૂર પડે, ચાર્લી ચેપલીનની જરૂર પડે, કોઈનું રિસેપ્શન હોય, કોઈ ઓપનિંગ હોય, કોઈ કાંઈ પણ હોય તો એ મંકીનું કહે તો મંકી બની જાઉં. મારો દીકરો હે ને ભણતો ત્યારે એમને મને વાત કરી કે પપ્પા મારા ચશ્મા તૂટી ગયા એના કાચ, તો મને નખાવી આપો ને. એટલે મેં જો 2-4 દી જાળવું તો 2-4 દીને બદલે 15-20 દી થઈ ગયા, મહિનો એક થઈ ગયો. પછી એની પરીક્ષા નજીક આવે એમ હતી ને તો મારો દીકરો કહે કે પપ્પા હવે મારાથી કાંઈ વચાતું નથી, મારી પરીક્ષા નજીક આવે છે, તો તમે મને ચશ્મા બનાવી આપો ને. અને મારે ચશ્મા નહોતા એટલે મને ચશ્મા વિશે બહુ જ્ઞાન નહોતું. એટલે મેં કીધું બેટા 2 તો દિવસ જાળવ. એટલે પપ્પા એ કે મારે કે નથી વચાતું તો મારે મારી પરીક્ષા કેવી રીતે દેવી? એટલે મેં કીધું વાત સાચી છે બેટા, તું હાલો ચશ્મા આપણે કાલે બનાવી આવશું. 2 પૈસા મળ્યા એટલે મને એમ થયું કે હાલો ચશ્માના કાચ નખાઈ આવી. ફેમ ક્યાં તો મને ફેમ બતાવી એને.
એટલે મેં બે ઠપકો એમને દીધો, આ કાચ કેવી રીતે તૂટી ગયા? તો એ કે પડી ગયા હતા. વાંધો નહીં, કંઈ વાંધો નહીં, હાથમાંથી પડી ગયા હતા. તો પછી ચશ્માના કાચ નખવા ગયા તો ત્યાં પેલા ચેક કર્યા નંબર આંખમાં. મને કહે કે મોટા ભાઈ, કે આ બાળકનો આમે ધ્યાન આપો, કે આ છોકરા આમે ધ્યાન આપો, કે તમે કે આટલા નંબર હતા ને આટલા બધા થઈ ગયા. તો મને આંખમાં જર્જરી આવી ગયા કે આ મારા દીકરાને આટલી બધી હતું તકલીફ, મારે ચશ્મા નથી એટલે મને ખ્યાલ નથી, પણ મારા બાળકને આટલી બધી મુસીબત પડતી હતી તો મને ખ્યાલ નહોતો. પછી મેં દીકરાને એમ કીધું, બેટા આનો જે ખર્ચો થાય ને એ કરી દ્યો, ચશ્મા અત્યારે અત્યારે કરી દ્યો. અહીં કે કલાકમાં લઈ જાઓ તમે તમારે. એટલે પછી મારા દીકરાને પહેરાવ્યાનું જોયું, એ કે પપ્પા હવે મને ક્લિયર વચાય અને બધું બહુ સરસ થઈ ગયું. પણ એને એ ખબર નહોતી કે પપ્પા આગળ આટલો બધા ટાઈમમાં પૈસા નહોતા ભેગા થતા એટલે મારે રાહ જોવડાવતા હતા. પછી પૈસા થયા એટલે પછી થોડા ઘણા પૈસા મારે મેકેનિકમાંથી થયા રિપેરિંગ કામ કરીને, અને ઘર ખર્ચે કાઢવો પડે, આ વ્યવહારિક ક્યાંક જવું પડતું હોય, પણ બાળકને ફી આવે ત્યારે એ સ્કૂલમાં ભણતો હોય એ સર તો ફીનું તમે ટેન્શન લેતા જ નહીં. આ યુનિવર્સિટી સ્કૂલમાં ભણતા અરુણ સર કહે કે તમે સચિનભાઈ કે જરાય છોકરાની ફીનું ટેન્શન લ્યો, તમારાથી 2 મહિને થાય કે 4 મહિને, અમારે ક્યારે વિદ્યાર્થીને કહેવાનું ન આવે. ત્યારે મેં કીધું ના સર, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે છોકરાઓ વિશે આટલું બધું ધ્યાન દ્યો અને એના પપ્પા સામે ધ્યાન દ્યો કે તમારી સ્થિતિ ન હોય તો તમે તમારા 2-4 મહિના રાખો, કાંઈ વાંધો નહીં, તમે થાય ત્યારે આપજો. તો છોકરા આમે હોશિયાર હોય ભણવામાં, એટલે પછી સર એ રીતના કહેતા હોય. પછી એક અમારે મુક્તા ઇવેન્ટવાળા, જામનગરના મુક્તા ઇવેન્ટવાળા ભાવેશભાઈ મહેતા એ મને એક પ્રોગ્રામમાં જોઈ ગયા. મને કે સચિનભાઈ તમારું નામ? મેં કીધું હા. એટલે કે તમે શું ચાર્જ લ્યો? એટલે મેં કીધું સાહેબ મને જે મળે એ હસતા મોઢે લઈ લઉં, હું ચાર્જ બાર્જ કાંઈ કહેતો નથી. એટલે મને કહે કે કાંઈ વાંધો નહીં, હું જામનગર બોલાવું તો તમે આવશો? મેં કીધું હા ચોક્કસ આવી. આ એ ભાવેશભાઈ મહેતાનો ખૂબ સિંહ ફાળો રહ્યો. એમ કહું ને કે મને આ બધી રીતે એની હેલ્પ મળી છે, બધી રીતે એને પ્લેટફોર્મ આપ્યું છે એ બદલ તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનું કે ક્યારેય મને આવું પ્લેટફોર્મ મળ્યું નથી એટલું. જામનગર, જુનાગઢ, મોરબી, આણંદ, અમદાવાદ, વડોદરા બધે હું જાઉં, મને બધે ઇવેન્ટ મળે, એમના થકી મળે.
59 વર્ષની ઉંમર છે. હવે પછીનું મારું જીવન છે ને, બાળકો નાના મોટા બધાની વાંહે મને એક joker બની ખુશ છું એવો મને રાખે ઉપરવાળાની મહેરબાની, મારા માતાજીની મહેરબાની. મારે જો કે કોઈ જાતની તકલીફ નથી, સ્ટેમિનાવાળું જેને કહેવાય શરીર, એકદમ ખુશી રહીએ. એમાંય joker હું બન્યો એટલે મને ઉછળકૂદ જ ફાવે અને બાળકોને ઉછળકૂદ કરાવવું ને એકદમ આનંદ કરાવવું કે બેટા કેવી મજા આવી ગઈ તમને, તો કે રે અંકલ બહુ મજા આવી ગઈ. બસ આ જ ખુશી લાવે, મારી સ્ટેમિના આ રીતના જળવે રાખે, મને કોઈ જાતની તકલીફ નથી. મને આમ ઉછળકૂદ જ ગમે. બાળક સામે મારે બાળક બની જવું પડે, મોટા સામે આમ આપણી રીતે વાત કરતા હોય, પણ બાળકને જોઈને તો હું આ 3 વર્ષનો હોય કે પછી 7 વર્ષનો હોય એ નહીં જોવાનું. બાળક કેમ છો બેટા, તમારું નામ શું છે, હા તમે કેટલામું ભણો છો અને કઈ સ્કૂલમાં ભણો છો, તો એ બધું મને જવાબ આપે. પછી આપણે આ ચોકલેટ, અંકલ મને ચોકલેટ તો આપો, એટલે હું એમને ચોકલેટ આપી દઉં, હું ખુશ થાવ એ ખુશ થાય અને મારું જીવન આયલા રાખીને એમનું આનંદ આવે. બધાને હસાવવું અને ખુદ હસતા રહ્યો એવી મારી ઈચ્છા છે. મહાદેવની કૃપા. જય ભગવાન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.